હવે વાત કરીશું અમદાવાદની શાળામાં બનેલી વિદ્યાર્થીના હત્યાની ઘટનાની. અમદાવાદ શહેરમાં સેવન્થ ડે સ્કૂલ પાસે થયેલી સગીરની હત્યાને લઈને વેપારીઓ અને સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. આજે સેવન્થ ડે સ્કૂલ જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નયનના પરિવારજનો, સિંધી સમાજ સહિત મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા. રાજસ્થાનના મહામંડલેશ્વર સાધ્વીજી ઈશ્વરી નંદગીરીજી ઉપસ્થિત રહ્યા. વાલી સંગઠનની માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા થાય અને સ્કૂલ સામે કાર્યવાહી કરવામાં આવે.
जब हत्यारा उसने कबूल कर लिया है, भाई मैंने नयन को चाकू मारा है, और उसके बाद वो घटना स्थल पे समझो पुलिस को आके बता रहे मैंने यहाँ पे चाकू मारा है, मैं यहाँ से अंदर भागा हूं, फिर आके वैन में बैठा हूं, ये सब उसने खुद कबूल किया है। इसके बाद भी हमारी गवर्नमेंट को आई विटनेस की जरूरत है। मैं पूछ रहा हूं ऐसा क्यों, जब वो खुद कबूल कर रहा है भाई मैंने हत्या की है, तो फिर आई विटनेस की क्यों जरूरत है?
कम उम्र के बच्चे ही ऐसी चीजों को अंजाम दे रहे हैं। इसका मतलब सोची समझी साजिश है। हिंदुओं जाग उठो तुम, सोची समझी साजिश है। उनको पता है कि छोटे बच्चा ये कार्य करेगा तो बाल सुधार गृह में उसको भेजकर दो तीन साल में उसको मुक्त हो जाएगा। ये सोची समझी साजिश है, आप समझो इस बात को।
ખોખરા વિસ્તારમાં આવેલી English medium seven day school જે છે ત્યાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યા જે છે તે કરવામાં આવી છે અને આજે એનો ચોથો દિવસ છે. ત્યારે જોઈ શકાય છે કે અત્યારે હાલ સેવન ડે સ્કૂલની બહાર જે મેઇન રોડ જે છે ત્યાં અત્યારે હાલ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે હિન્દુ દીકરાની હત્યાઓ અને સમગ્ર હિન્દુ સમાજ પર આક્રમણ છે, જાગો હિન્દુ પ્રતિઘાત કરો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે. તેમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે હાલ વાલી મંડળો જે છે તે અત્યારે હાલ અહીંયા આવે છે, સાથે સાથે સાધુ સંતો જે છે તે પણ અહીંયા આવ્યા છે અને મોટી સંખ્યામાં જોઈ શકાય છે કે વાલી મંડળો દ્વારા મોટી સંખ્યામાં વાલીઓ તેમજ આસપાસના જે સ્થાનિકો જે છે તે અહીંયા આવે છે અને તમામ નયનને ન્યાય મળે તે પ્રકારની માંગ જે છે તે ઉઠી છે. સાથે સાથે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે હાલ અહીં તમામ લોકો જે છે તે અત્યારે હાલ ન્યાયની માંગણી સાથે અહીં આવ્યા છે. બેનર પોસ્ટર પણ જોઈ શકાય છે કે અહીં લખેલું છે કે નયનના હત્યારાને ફાંસી આપવા સુધીની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે વેપારી મંડળ જે કહી શકાય, વિદ્યાર્થીઓ, તો તમામ લોકો અત્યારે અહીં આવે છે. ત્યારે વિદ્યાર્થી સાથે આપણે વાત કરીશું અને જાણીશું કે નયનના હત્યારાઓને ફાંસી આપવા સુધીની માંગ જે છે તેના બેનર પોસ્ટર સાથે તેઓ અહીં આવ્યા છે. શું કહેશો?
We want complete justice for our Nayan भाई। Uh, जो भी उसके साथ हुआ है वो बहुत ही गलत हुआ है। इसके लिए न्याय तो उसको मिलना ही चाहिए कम से कम मेरे हिसाब से।
ખાસ નયનને ન્યાય આપવાની માંગ છે, સ્કૂલ પ્રશાસન તરફનું શું કહેવામાં આવશે?
સ્કૂલ બંધ થવી જોઈએ, કેમ કે આ બહુ બહુ ટાઈમથી ચાલે છે કે આ બધા મુસલમાનો અને બધા જો કરે છે ને, બહુ ખરાબ છે આ તો તો બંધ થવી જોઈએ.
બિલકુલ, એટલે કે નયનને હત્યારો જે છે તેને ફાંસી આપવાની માંગ છે, સાથે સાથે સ્કૂલ પ્રશાસન જે છે તેને પણ સ્કૂલની બંધ કરવાને માટેની સુધી માંગ છે. સેવન ડે સ્કૂલમાં ભણે છે, બરાબર? શું બેટા, સ્કૂલના લઈને શું કહીશ? આટલી મોટી ઘટના બની ગઈ, વિદ્યાર્થીનું મોત થયું છે.
We want justice for uh, we want justice for our future. What is this security for Nayan Santani? The school will be uh, closed.
બિલકુલ, એટલે કે બાળક પણ જે છે સ્કૂલને બંધ કરવાની માંગ જે છે તે ઉઠી છે. નાના નાના બાળકો જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે હાલ બેનર પોસ્ટર સાથે આવે છે અને we want justice for Nayan, એટલે કે નયનને જે છે તે ન્યાય મળે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે નાનું વિદ્યાર્થી આપણી સાથે છે, બાળક છે, આપણે તેની સાથે પણ વાત કરીશું. બેટા, પોસ્ટર લઈને આવ્યા છો નયનને સપોર્ટ કરવા માટે, નયનને ન્યાય મળે તે માટે, શું કહે?
નયનને ન્યાય મળે તે માટે આ પોસ્ટર લઈને આવ્યા છીએ. હથિયારવાળાને ફાંસી આપો.
બિલકુલ, એટલે કે નાનું બાળક જે છે તે પણ કહી રહ્યું છે કે અત્યારે ફાંસી સુધીની માંગ જે છે તે કરવામાં આવે છે. ત્યારે વેપારી વેપારી પણ અહીંયા આવ્યા છે બેનર પોસ્ટર સાથે, શું કહેશો તમે પણ?
આજે થયું છે એ બહુ ખોટું છે અને અમારા સમગ્ર અમદાવાદના વેપારી મહામંડળ તરફથી આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજર છીએ. આ જે સ્કૂલ છે કાયમ માટે બંધ થવી જોઈએ અને એની પર બુલડોઝર ફરવું જોઈએ. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આ જે બલિદાન છે જવું ના જોઈએ અને હત્યારાને ફાંસી ના થાય ત્યાં સુધી આ સંઘર્ષ ચાલુ રહેશે.
બિલકુલ, એટલે કે વાલી મંડળો જે છે, વાલીઓ પણ મોટી સંખ્યામાં આવે છે, સાથે સાથે સ્થાનિકો છે, વિદ્યાર્થીઓ જે છે તે તમામ લોકો અહીં આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં આવે છે અને તે તમામની માંગ છે કે નયનના હત્યારાને ફાંસી આપવામાં આવે. સાથે સાથે સ્કૂલ પ્રશાસન દ્વારા જે બે ઘોડદરકારી બેદરકારી દાખવવામાં આવી છે તે તેને લઈને પણ સ્કૂલની પર પણ બુલડોઝર ફેરવવામાં આવે અને સ્કૂલની માન્યતા જે છે તે રદ કરવા માટે સુધીની માંગ જે છે તે અહીં ઉઠી છે. કેમેરામેન નીતિન બગડા સાથે Abhishek Singh Vaghela, T V thirteen Gujarati, Ahmedabad.
તો ખોખરાની આ શાળામાં જે એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી, જેના પગલે જન આક્રોશ જોવા મળી રહ્યો છે. તમામ લોકોની માંગ છે કે હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, કડકમાં કડક સજા કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. કેટલાક વેપારીઓ દ્વારા બંધ પાડીને પણ આ મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આજે સતત આ ઘટનાનો ચોથો દિવસ છે અને છતાં પણ લોકોમાં એટલો જ આક્રોશ જોવા મળી રહ્યો છે અને સતત લોકો માંગ કરી રહ્યા છે કે હત્યારાને સજા થાય.